porbandar ભાજપ દ્વારા સતત પચાસ જેટલા ખાટલા બેઠકોનું આયોજન સફળતાપૂર્વક સંપન્ન થયું હતું, જેમાં આગામી ચૂંટણીઓના રેકોર્ડમાં બ્રેક લીડથી વિજય મેળવવાનો દ્રઢ નિશ્ચય વ્યક્ત કરવામાં આવ્યો હતો. porbandar ભાજપે સતત પચાસ જેટલી ખાટલા બેઠકોનો દોર ભવ્ય રીતે સંપન્ન કરી અદ્ભુત સફળતા મેળવી છે, જેમાં તાજેતરમાં યોજાયેલી છેલ્લી ખાટલા બેઠક એ શહેરના વોર્ડમાં મહત્વના બૂથમાં યોજાતી સતત પચાસમી બેઠક હતી. આગામી દિવસોમાં આવનારી લોકસભાની જનરલ ચૂંટણી અને પોરબંદરની ખાલી પડેલ વિધાનસભામાં રેકોર્ડ બ્રેક લીડથી વિજય મેળવવાના દ્રઢ નિશ્ચય સાથે ઓબીસી મોરચાએ આ ખાટલા બેઠક યોજી હતી. તમામ બેઠકોના આયોજનમાં અને જનસંપર્ક બેઠક દરમિયાન પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ ઓડેદરા અને શહેર પ્રમુખ પંકજભાઈ મજેઠિયા સહિતના સિનિયર આગેવાનોનું માર્ગદર્શન પ્રાપ્ત થયું હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.